દશાંશના ભાગાકાર માટેની રીત વિશે વિચારવા આપણે થોડા વધારે ઉદાહરણ જોઈએ. ભવિષ્યના વિડીયોમાં આપણે તેની પદ્ધતિસર રીત પણ જોઈશું, પરંતુ તેની જુદી જુદી રીત વિશે સમજવું અગત્યનું છે, કારણ કે તે આપણને દશાંશના ભાગાકાર વિશેની સમજ આપે છે. તો હવે આપણે છ ભાગ્યા ઝીરો પોઈન્ટ બે અથવા બે દશાંશ શું થાય તેના વિશે વિચારીએ. વિડીયો અટકાવો અને તમે તે જાતે જ શોધવાનો પ્રયત્ન કરો. આપણે તેના માટેની ઘણી બધી રીત જોઈ ગયા છીએ. તે માટેની એક રીત આ ભાગાકારને અપૂર્ણાંક તરીકે દર્શાવવાની છે. આને છ ના છેદમાં ઝીરો પોઈન્ટ બે તરીકે પણ લખી શકાય. હવે આપણે અંશ અને છેદને એક સમાન સંખ્યા વડે ગુણી શકીએ, જેથી આપણે આ દશાંશ ચિહ્નને દૂર કરી શકીએ. અહીં આપણી પાસે છેદમાં બે દશાંશ છે. જો આપણે તે દશાંશને દૂર કરવા માંગતા હોઈએ તો આપણે છેદને દસ વડે ગુણી શકીએ. જો આપણે છેદને દસ વડે ગુણીએ તો આપણે અંશને પણ દસ વડે ગુણવું પડે. આપણે અહીં આ અપૂર્ણાંકને દસ દશાંશ વડે ગુણી રહ્યા છીએ, એટલે કે આપણે તેને એક વડે જ ગુણી રહ્યા છીએ, અને આમ કરવાથી આપણે આ અપૂર્ણાંકની કિંમત નથી બદલી રહ્યા. હવે છ ગુણ્યા દસ બરાબર સાઠ થાય. છ ગુણ્યા દસ બરાબર સાઠ થાય ભાગ્યા બે દશાંશ ગુણ્યા દસ. અહીં આ દશાંશ ચિહ્નને એક એકમ જમણી બાજુ ખસેડીએ, તેથી આપણને છેદમાં બે મળે. હવે સાઠ ભાગ્યા બે શું થાય તે શોધવું ખૂબ જ સરળ છે. છ ભાગ્યા બે ત્રણ થાય, માટે સાઠ ભાગ્યા બે ત્રીસ થાય. આમ અહીં આના બરાબર ત્રીસ, અને આપણે પૂરું કર્યું. હવે બીજી રીત એ છે કે તમે આ બધી જ સંખ્યાને દશાંશના સંદર્ભમાં વિચારી શકો. આપણે અહીં છ ને સાઠ દશાંશ તરીકે લખી શકીએ, માટે સાઠ દશાંશ સાઠ દશાંશ ભાગ્યા બે દશાંશ, સાઠ દશાંશ ભાગ્યા બે દશાંશ. જો મારી પાસે કંઈકનું સાઠ હોય અને હું તેને બે બેના સમૂહમાં વિભાજિત કરું તો મને તેવા ત્રીસ સમૂહ મળશે. આપણને અહીં જવાબ તરીકે ત્રીસ મળે. આપણે વધુ એક ઉદાહરણ જોઈએ. ધારો કે આપણે ચાર પોઈન્ટ બે અથવા ચાર પૂર્ણાંક બે દશાંશને બે દશાંશ વડે ભાગવા માંગીએ છીએ. તમે વિડીયો અટકાવો અને જાતે જ તે કરવાનો પ્રયત્ન કરો. આપણે તેના માટેની ઘણી બધી રીતો ઘણી બધી વખત જોઈ ગયા છીએ. સૌપ્રથમ આપણે તેને અપૂર્ણાંક સ્વરૂપે લખીશું. ચાર પોઈન્ટ બે ભાગ્યા બે દશાંશ. હવે આપણે આ દશાંશ ચિહ્નને દૂર કરવાનો પ્રયત્ન કરીએ. ધારો કે આપણે ચાર પોઈન્ટ બે અથવા ચાર પૂર્ણાંક બે દશાંશને ત્રણ દશાંશ વડે ભાગવા માંગીએ છીએ. તમે વિડીયો અટકાવો અને જાતે જ તે કરવાનો પ્રયત્ન કરો. આપણે તે માટેની રીત ઘણી બધી વખત જોઈ ગયા છીએ. સૌપ્રથમ આપણે તેને અપૂર્ણાંક સ્વરૂપે લખીશું.
તેથી ચાર પોઈન્ટ બે છેદમાં ત્રણ દશાંશ. હવે આપણે આ દશાંશ ચિહ્નને દૂર કરવાનો પ્રયત્ન કરીએ. હવે અહીં આપણી પાસે અંશમાં દશાંશ છે અને છેદમાં પણ દશાંશ છે, તેથી આપણે અંશ અને છેદને દસ વડે ગુણી શકીએ. આ પ્રમાણે અંશમાં આપણી પાસે ચાર પોઈન્ટ બે ગુણ્યા દસ છે. જો તેને દસ વડે ગુણીએ તો આ દશાંશ ચિહ્ન એક સ્થાન જમણી બાજુ જશે અને પરિણામે આપણને બેતાલીસ મળે. છેદમાં ત્રણ દશાંશ ગુણ્યા દસ બરાબર ત્રણ થાય. હવે બેતાલીસ ભાગ્યા ત્રણ શું થાય? તમે તેની ગણતરી મનમાં કરી શકો અથવા તમે તે લખીને પણ ગણી શકો. બેતાલીસ ભાગ્યા ત્રણ કરીએ, ત્રણ ગુણ્યા એક ત્રણ થાય. ત્યારબાદ ચાર ઓછા ત્રણ એક અને આ ઉપરથી બે ને નીચે લાવીએ. હવે ત્રણ ગુણ્યા ચાર બાર થશે. આપણને અહીં શેષ શૂન્ય મળે. આમ બેતાલીસ ભાગ્યા ત્રણ ચૌદ થાય. આમ આપણને અહીં જવાબ તરીકે ચૌદ મળે. હવે આપણે અગાઉના ઉદાહરણમાં જોયું તે પ્રમાણે આ સંખ્યાઓને દશાંશ સ્વરૂપે પણ વિચારી શકાય. ચાર પોઈન્ટ બે એ બેતાલીસ દશાંશને સમાન છે ભાગ્યા ત્રણ દશાંશ ત્રણ દશાંશ. જો હું કંઈકના બેતાલીસને ત્રણ એક સરખા સમૂહમાં વિભાજિત કરું તો મને એવા ચૌદ સમૂહ મળે. આમ જ્યારે પણ દશાંશ સંખ્યાનો ભાગાકાર કરવાનો હોય ત્યારે તમે તેને અપૂર્ણાંક સ્વરૂપે લખો. ત્યારબાદ એક સમાન સંખ્યા વડે અંશ અને છેદનો ગુણાકાર કરો, જેથી દશાંશ ચિહ્નને દૂર કરી શકાય. અથવા તમે કદાચ આ સંખ્યાઓને દશાંશ કે શતાંશના સ્વરૂપે વિચારી શકો. આમ દશાંશનો ભાગાકાર કરવા માટેની અથવા સંખ્યાઓનો ભાગાકાર કરવા માટેની, જ્યાં આપણને ભાગફળ દશાંશ સંખ્યા મળે છે, આ ઉપયોગી રીત છે. ભવિષ્યના વિડીયોમાં આપણે તેના માટેની પ્રમાણિત રીત જોઈશું, પરંતુ આ રીત હંમેશા ઉપયોગી સાબિત થશે.